કેમ છો બધા? Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. ટેકનોલોજીમાં નવીનતમ અપડેટ્સ માટે જોડાયેલા રહો.
ચાલો, આજે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને ફટાફટ સમજી લઈએ. વિચારો, રોજની રસોઈ સ્વાસ્થ્ય માટે કેટલી જોખમી બની શકે છે.
આ બળતણનો ધુમાડો એટલે કે ઘરમાં રોજ બીમારીઓને આમંત્રણ.
આ સમસ્યાના ઉકેલ માટે જ સરકારે શરૂ કરી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના.
એનો મુખ્ય હેતુ છે ગરીબ પરિવારોને ધુમાડાથી મુક્તિ અપાવવાનો.
પણ સવાલ એ છે કે આ યોજનાનો લાભ કોને મળી શકે?
સૌથી મુખ્ય શરત એ છે કે ઘરમાં પહેલેથી એલપીજી કનેક્શન ન હોવું જોઈએ. આ યોજના ખાસ કરીને આર્થિક અને સામાજિક રીતે પછાત વર્ગની મહિલાઓ માટે છે. ચાલો, હવે જોઈએ કે આ યોજના માટે અરજી કરવાની પ્રક્રિયા શું છે.
પ્રક્રિયા એકદમ સીધી છે. નજીકની ગેસ એજન્સીમાં જઈને અરજી કરવાની હોય છે.
અરજી કરતી વખતે આટલા દસ્તાવેજો તો ચોક્કસપણે સાથે રાખવા. હા, એક વાતનું ધ્યાન રાખવું, બધી વિગતો એકદમ સાચી હોવી જોઈએ. અને જો અરજી પાસ થઈ જાય તો લાભાર્થીને શું શું મળે છે? લાભાર્થીને મળે છે એકદમ મફત એલપીજી ગેસ કનેક્શન, કોઈપણ ચાર્જ વગર. આ મફત કનેક્શનમાં ગેસનો ચૂલો, રેગ્યુલેટર અને પહેલો સિલિન્ડર પણ સામેલ છે. અત્યાર સુધીમાં દેશભરની કરોડો મહિલાઓ આ યોજનાનો લાભ લઈ ચૂકી છે. આ એક નાનકડો બદલાવ પરિવારના સારા સ્વાસ્થ્ય અને ઉજ્જવળ ભવિષ્યની ગેરંટી છે.